ધ કેમ્બે એજ્યુકેશન સોસાયટીમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ખંભાતની ખ્યાતનામ શિક્ષણ સંકુલ ધરાવતી ધ કેમ્બે એજ્યુકેશન સોસાયટીમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ધ કેમ્બે એજ્યુકેશન સોસાયટી સંચાલિત બધી શૈક્ષણિક સંસ્થાઓ શ્રી માધવલાલ શાહ હાઈસ્કૂલ, એસબી વકીલ હાઈસ્કૂલ, શ્રી એસડી કાપડિયા હાઈસ્કૂલ, શ્રી એસ કે વાઘેલા હાઈસ્કૂલ અને એજ્યુકેશનલ સંલગ્ન બધી શૈક્ષણિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે ધ કેમ્બે એજ્યુકેશન સોસાયટીના મેદાનમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શ્રી વિનેશભાઈ પટેલ, સેક્રેટરી શ્રી હેમેન્દ્રભાઈ શાહ, જોઈન્ટ સેક્રેટરી શ્રી સમીરભાઈ, કારોબારી સભ્ય શ્રી જયંતિભાઈ પટેલ અને સર્વ શાળાના આચાર્ય અને સ્ટાફ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. વિશ્વ યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમમાં બધી સ્કૂલના વ્યાયામ શિક્ષક તથા સ્ટાફગણ જોડાયા હતા. કાર્યક્રમમાં બાળકોને દાતાશ્રી તરફથી ફળની વહેંચણી કરવામાં આવી હતી. વિશ્વ યોગ દિવસના કાર્યક્રમનું સંચાલન સીજી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.